હમણાં અભિનયમાં ચક્કી ચલાવી હતી ને? હા, સરે કરાવી હતી ને?
ચલાવવાની છે એમ ને?
હા, આજે આપણે રિયલ ચક્કી ચલાવીશું. આપણે આસનનું નામ છે પશ્ચિમોત્તાનાસન. બંને પગને સીધા રાખીશું. હવે બંને હાથની ફિંગર લોક કરીશું. પશ્ચિમોત્તાનાસન કરતા પહેલા આ આપણે એક્સરસાઇઝ કરીએ છીએ કે જેનાથી જ્યારે આસન કરીએ ત્યારે આપણને થોડુંક, હા, આસન કરવા માટે આપણને થોડું આપણી ફ્લેક્સિબિલિટી થોડી વધી શકે એટલા માટે. બરાબર? ચલો, આપણને આપણે કાઉન્ટિંગ સાથે કરીશું. થર્ટી કાઉન્ટ કરીશું. બરાબર? હવે જ્યારે આપણે આગળ જઈશું ત્યારે તમારી શ્વાસ બહાર કાઢવાની છે, વિચાર. જ્યારે પાછળ જઈશું ત્યારે પૂરા શ્વાસ લેવાનો છે અને જ્યારે આગળ આવીશું ત્યારે બધા શ્વાસને બહાર કાઢવાનો છે, છોડવાનો છે.
દોડો લ્યા પાછળ
બરાબર? હું કાઉન્ટિંગ કરીશ, ઓકે?
બે.
માસી કરો.
અને બધાએ એટલું ધ્યાન રાખવાનું છે કે એટલું તમારે કોશિશ કરવાની છે કે તમારો જે હાથ છે એ તમારા પગથી બહાર નીકળવો જોઈએ, એવું ટ્રાય કરવાનું છે.
ઘંટી ફેરવો. પહેલા વાળા જમાનામાં ઘંટી ફેરવતા બધા ખાતા હતા લોકો. હવે
બરાબર?
ટ્રાય કરો પછી બહાર.
ટ્રાય કરો. હા, ઓકે, ચલો, રેડી? બંને હાથની ફિંગર લોક. ચલો, વન, ટુ,
હમણાં નસ ચોટી ગઈ જશે.
એકસો આઠને ફોન કરો.
થ્રી, ફોર, ફાઈવ, સિક્સ.
ચોટી ગઈ. હવે તું ના કરી નસ નસ ચોટી ગઈ છે.
જ્યારે પાછળ જાઓ ત્યારે ઓર પાછળ ઝૂકો તો તમને આગળ આવવા માટે તમને વધારે.
કેમેરામેન ફોકસ કરતો.
Twelve,
જગદીશભાઈ આ બાજુ રહેજો યાર.
three, four and fifteen.
સેલત નમતો નહીં.
હવે રિવર્સ રિવર્સ કરીશું.
જગતભાઈ નમો.
One,
ત્રીસ.
two, three,
આમ આપણે અડી જાય છે યાર.
four, five. જ્યારે પાછળ જાઓ ત્યારે જેટલા પાછળ જશો ને એટલું તમને આગળ આવવામાં હેલ્પફુલ થશે. Seven, eight,
પગ ભેગા, પગ ભેગા.
nine, ten, one, two, three,
દમાભાઈ, પગ ભેગા. બહુ ગમ્યું હો મને આજે.
four and fifteen.